શ્રાવણ મહિનો હતો. વરસાદના હળવા ટીપા ધરતીને તાજગી આપી રહ્યા હતા. ચારે બાજુ હરિયાળી ફેલાઈ ગઈ હતી અને ગામલોકો પોતાના રોજિંદા કામમાં વ્યસ્ત હતા. આ ઋતુ દરમિયાન ગૌતમ બુદ્ધ નજીકના ગામમાં તેમના શિષ્યો સાથે રહેતા હતા. દરરોજ સવારે બુદ્ધ ગામના ચોકમાં બેસીને ત્યાં આવતા લોકોને જીવનના ગહન ઉપદેશો આપતા હતા. તેમના શબ્દો પાણીની ઠંડી ધારાની જેમ લોકોના મનને શાંત કરતા હતા. ગામમાં બુદ્ધની ખ્યાતિ વધતી જતી હતી. લોકો તેમના ઉપદેશો સાંભળવા માટે પોતાનું કામ છોડી દેતા હતા. કેટલાક તેમના ઉપદેશોથી તેમના ઉપદેશોથી પ્રેરિત થઈને રૂપાંતરિત થયા હતા. બુદ્ધના શિષ્યો દરેક ક્ષણે તેમની સાથે રહ્યા, તેમની પાસેથી શીખ્યા અને તેમની ધીરજ અને કરુણાનો અનુભવ કર્યો. પરંતુ જે ચમકે છે તે બધું સોનું નથી. જ્યારે બુદ્ધના ઉપદેશોની પ્રશંસા થઈ રહી હતી ત્યારે એક વ્યક્તિ એવી હતી જેણે આ સ્વીકાર્યું નહીં. તે વ્યક્તિ ખૂબ જ ઘમંડી હતો અને તેના મનમાં બુદ્ધ પ્રત્યે ઈર્ષ્યા અને ક્રોધનો સમુદ્ર હતો. આ તથાગત કોણ છે જે આપણને શીખવે છે? તેણે પોતાને પૂછ્યું. લોકો તેનો પીછો કેમ કરી રહ્યા છે? તે ફક્ત પોતાના મીઠા શબ્દોથી દરેકને કેવી રીતે લલચાવવું તે જાણે છે. પણ હું તેને ખુલ્લા પાડીશ. તે વ્યક્તિનું નામ સુબંધુ હતું. ગામમાં તેનું મોટું નામ હતું. કદાચ તેની સંપત્તિ અને શક્તિને કારણે પણ અંદરથી તે એકલો હતો. તેના ગુસ્સા અને ઘમંડે તેના સંબંધોને તોડી નાખ્યા હતા. તેની પત્ની અને બાળકો તેનાથી દૂર થઈ ગયા હતા. તેનો ગુસ્સો તેની સૌથી મોટી નબળાઈ બની ગયો હતો, પરંતુ તે તે સ્વીકારવા તૈયાર ન હતો. એક સવારે જ્યારે ગામલોકો બુદ્ધનો ઉપદેશ સાંભળવા માટે ભેગા થયા ત્યારે સુબંધુએ તેને તેની સામે અપમાનિત કરવાનું નક્કી કર્યું. તેના મનમાં એક યોજના હતી. તે પોતાના ઘરની બહાર નીકળતા તેણે પોતાની જાતને કહ્યું, આજે હું તેની શાશ્વત શાંતિને તોડી નાખીશ. ચાલો જોઈએ કે તે મારા શબ્દોનો કેવી રીતે જવાબ આપે છે. ગામનો ચોક લોકોથી ભરેલો હતો. બધા ધ્યાનથી બુદ્ધને સાંભળી રહ્યા હતા. બુદ્ધ કહી રહ્યા હતા, માણસનો સૌથી મોટો દુશ્મન તેનો પોતાનો અહંકાર છે. જ્યાં સુધી આપણે તેને ઓળખી ન શકીએ ત્યાં સુધી આપણને શાંતિ મળી શકતી નથી. આ સાંભળીને સુબંધુએ મુઠ્ઠીઓ ભીડી. તેના ચહેરા પર ગુસ્સાની લહેર દોડી ગઈ.
તે ભીડમાંથી ઝડપથી આગળ વધ્યો. તેની આંખોમાં ગુસ્સો સ્પષ્ટ હતો, પરંતુ બુદ્ધ શાંતિથી બેઠા હતા, જાણે કોઈ તળાવ સ્થિર હોય. ગામના ચોકમાં સેંકડો લોકો ભેગા થયા હતા. બુદ્ધ ઉપદેશ આપી રહ્યા હતા. તેમના શબ્દોમાં એટલી ઊંડાણ હતી કે બધા મંત્રમુગ્ધ થઈને સાંભળી રહ્યા હતા. લોકો શાંત હતા, જાણે સમય થંભી ગયો હોય. બુદ્ધે કહ્યું હતું કે જે ક્રોધને કાબૂમાં રાખે છે તે પોતાના જીવનની સૌથી મોટી લડાઈ જીતી જાય છે. પછી અચાનક ભીડમાંથી પસાર થઈને સુબંધુ ગુસ્સાથી ભરેલો ઝડપી પગલાં લઈને આગળ વધ્યો. તેના ચહેરા પર ઉકળતો ગુસ્સો અને કડવાશ સ્પષ્ટ દેખાઈ રહી હતી. તેનો અવાજ ગુંજ્યો, તથાગત, અમને ઉપદેશ આપનારા તમે કોણ છો? શું તમને લાગે છે કે તમે અહીં અમને કેવી રીતે જીવવું તે શીખવવા આવશો? આ સાંભળીને લોકોની નજર સુબંધુ તરફ વળી. બધાના ચહેરા પર આશ્ચર્ય અને મૂંઝવણ હતી. આનંદ અને અન્ય શિષ્યો ચોંકી ગયા. આનંદે સુબંધુ તરફ ગુસ્સાથી જોયું, પરંતુ બુદ્ધ શાંત રહ્યા, જાણે કંઈ બન્યું જ ન હોય. સુબંધુએ પોતાનો અવાજ ઊંચો કરીને કહ્યું, તમારો ઉપદેશ એક દેખાડો છે. તમે તમારી જાતને મહાન માનો છો, પણ હું તમારા જેવા ઘણા ઋષિઓને મળ્યો છું જે ફક્ત શબ્દોથી લોકોને ફસાવે છે. તમે જૂઠા છો. તેના શબ્દો વધુને વધુ અપમાનજનક બની રહ્યા હતા. ત્યાં ઊભેલા લોકો અસ્વસ્થ થઈ ગયા. આનંદે આગળ વધીને કહ્યું, તમે જાણતા નથી કે તમે કોની સાથે વાત કરી રહ્યા છો. ભગવાન બુદ્ધ વિશે આવા શબ્દોનો ઉપયોગ કરશો નહીં. બુદ્ધે આનંદ તરફ હાથ ઊંચો કર્યો. આનંદ, રોકો. દરેક વ્યક્તિ પોતાની પીડા વ્યક્ત કરે છે, તેને વ્યક્ત થવા દો. બુદ્ધની શાંતિ જોઈને સુબંધુ વધુ તીવ્રતાથી બોલવા લાગ્યો, જુઓ, આ તમારું નાટક છે. ચૂપ રહેવાનો અને બધું સહન કરવાનો આ ઢોંગ. પણ હું જાણું છું કે તમે મારાથી ડરો છો, તેથી જ તમે કંઈ બોલતા નથી. શિષ્યો વધુ ગુસ્સે થઈ રહ્યા હતા, પરંતુ બુદ્ધની આંખોમાં હજુ પણ કરુણા હતી. તેમણે સુબંધુએ જે કહ્યું તે બધું ધીરજપૂર્વક સાંભળ્યું. તેમના ચહેરા પર ગુસ્સો કે અસ્વસ્થતા નહોતી. જ્યારે સુબંધુએ જોયું કે તેમના શબ્દોનો બુદ્ધ પર કોઈ પ્રભાવ પડી રહ્યો નથી, ત્યારે તેમનો ગુસ્સો વધુ વધી ગયો. તેમણે ભીડ તરફ ફરીને કહ્યું, જુઓ, આ માણસ તમને શાંત રહેવાનું શીખવે છે, પણ તે પોતે કંઈ કરી શકતો નથી.
આ બધું એક ઢોંગ છે. લોકો કંઈ બોલતા ડરતા હતા, પરંતુ તેમની અંદર પ્રશ્નો ઊભા થયા. બુદ્ધ કંઈ કેમ નથી કહેતા? તેઓ આ કેમ સહન કરી રહ્યા છે? સુબંધુના તીક્ષ્ણ શબ્દો ચાલુ રહ્યા. દરેક શબ્દ આગના તણખાની જેમ બુદ્ધ તરફ ફેંકાઈ રહ્યો હતો, પરંતુ બુદ્ધનો સંયમ ખડકની જેમ સ્થિર રહ્યો. સુબંધુનો તીક્ષ્ણ અવાજ ચોકમાં ગુંજતો રહ્યો. તેમના શબ્દોમાં ગુસ્સો, અપમાન અને ઘમંડનું મિશ્રણ સ્પષ્ટ દેખાતું હતું. લોકો ગભરાઈ ગયા, શિષ્યો ગુસ્સે થયા, પરંતુ બુદ્ધ શાંતિથી બેઠા હતા, જેમ પર્વત પર પવન ફૂંકાય છે, સ્થિર, ઊંડા અને અડગ ભાવિત. સુબંધુએ પોતાનું ભાષણ પૂરું કરતા કટાક્ષમાં કહ્યું, હવે શું થયું તથાગત? તમે કેમ ચૂપ છો? મને કહો, તમારા જેવા મહાન ઉપદેશક પાસે મારા પ્રશ્નોના કોઈ જવાબ નથી. બુદ્ધે ધીમે ધીમે આંખો ઊંચી કરી. તેમના ચહેરા પર એક સ્મિત હતું, એવું સ્મિત જે કોઈપણના મનને શાંત કરી શકે. તેમણે શાંત અને સંયમિત સ્વરમાં કહ્યું, ભાઈ, જો હું તમને એક પ્રશ્ન પૂછું તો શું તમે જવાબ આપશો? ગુસ્સામાં રહેલા સુબંધુ અચાનક અટકી ગયા. તેમને થોડું આશ્ચર્ય થયું, પણ તેમના સ્વરમાં તીવ્રતા રાખીને તેમણે કહ્યું, પૂછો, હું તમારો પ્રશ્ન પણ સાંભળીશ. બુદ્ધ પોતાની જગ્યાએ સ્થિર બેઠા અને કહ્યું, જો કોઈ કોઈને ભેટ આપે અને તે વ્યક્તિ તેને સ્વીકારવાનો ઇનકાર કરે તો તે કોણ રાખશે? સુબંધુને આ પ્રશ્નનો અર્થ સમજાયો નહીં. તેમણે કટાક્ષમાં હસીને કહ્યું, જો કોઈ ભેટ સ્વીકારશે નહીં તો દેખીતી રીતે તે ભેટ આપનાર વ્યક્તિ પાસે જ રહેશે. બુદ્ધે એ જ શાંતિથી જવાબ આપ્યો, તમે બિલકુલ સાચા છો. હવે તમે મને જે ગુસ્સો, અપમાન અને અપમાનની ભેટ આપી રહ્યા છો તેના વિશે વિચારો. જો હું તે સ્વીકારું નહીં તો તે કોણ રાખશે? બુદ્ધના શબ્દોથી સમગ્ર વાતાવરણ શાંત થઈ ગયું. બધા સ્તબ્ધ થઈ ગયા. સુબંધુ, જે અત્યાર સુધી આત્મવિશ્વાસથી ભરેલો હતો, અચાનક ચૂપ થઈ ગયો. તેણે આંખો નીચી કરી. બુદ્ધે આગળ કહ્યું, ભાઈ, ગુસ્સો અને અપમાન તો એવા જ છે. ભેટ આપનારની પસંદગી છે, પણ ભેટ લેનારને પણ સ્વીકારવાનો અધિકાર છે. હું તમારો ગુસ્સો અને અપમાન સ્વીકારતો નથી, તેથી તે તમારી સાથે જ રહેશે. શાંતિ અને શાંતિથી બોલાયેલા આ શબ્દો સુબંધુના મનમાં ઊંડા ઉતરી ગયા. ત્યાં ઊભેલી ભીડ પણ ચૂપ થઈ ગઈ. બુદ્ધના શબ્દોથી પ્રભાવિત થઈને આનંદ અને અન્ય શિષ્યોએ તેની સામે જોયું. પહેલી વાર સુબંધુને પોતાનામાં કંઈક વિચિત્ર લાગ્યું.
તે સમજી શક્યો નહીં કે તે શું છે, શરમ, આત્મનિરીક્ષણ કે બીજું કંઈક, પરંતુ એક વાત સ્પષ્ટ હતી. તેના શબ્દોનો બુદ્ધ પર કોઈ પ્રભાવ પડ્યો નહીં. તેનાથી વિપરીત તેના શબ્દોએ તેની અંદર તોફાન મચાવી દીધું હતું. સવારનો સૂર્ય ઉગ્યો ત્યાં સુધીમાં ચાર રસ્તા પર ફેલાયેલી શાંતિ તૂટવાનો ઇનકાર કર્યો. બુદ્ધના શબ્દો હજુ પણ હવામાં ગુંજતા હતા. જો સ્વીકારવામાં ન આવે તો ગુસ્સો અને અપમાન આપનાર પાસે રહે છે. સુબંધુ ત્યાં જ ઊભો રહ્યો, પણ તેની આંખોમાં કોઈ ગુસ્સો નહોતો. તે શાંતિથી માથું નમાવીને પાછો ગયો. ભીડમાં શાંતિ હતી, જાણે બધાએ કોઈ અદ્ભુત ચમત્કાર જોયો હોય. જેમ જેમ લોકો જવા લાગ્યા, બુદ્ધના શિષ્ય આનંદના મનમાં પ્રશ્નોનું તોફાન ઊભું થવા લાગ્યું. તે પોતાને રોકી શક્યો નહીં અને બુદ્ધ પાસે આવ્યો અને કહ્યું, પ્રભુ, હું સમજી શકતો નથી. તે વ્યક્તિ તમારું અપમાન કરી રહ્યો હતો, તમારા વિશે અપશબ્દો બોલી રહ્યો હતો અને છતાં તમે તેને કંઈ કહ્યું નહીં, તેને ઠપકો આપ્યો નહીં કે પ્રતિક્રિયા આપી નહીં. તમે આ કેમ કર્યું? બુદ્ધે આનંદ તરફ જોયું. તેની આંખોમાં કરુણા અને ધીરજનું મિશ્રણ હતું. તેણે ધીમેથી પૂછ્યું, આનંદ, જો કોઈ તમને ગુસ્સે કરવાનો પ્રયાસ કરે છે તો શું તમારે ગુસ્સે થવું જરૂરી છે? આનંદે થોડા ખચકાટ સાથે જવાબ આપ્યો, પ્રભુ, જ્યારે કોઈ અપમાન કરે છે અથવા સારું કે ખરાબ કહે છે ત્યારે ગુસ્સો સ્વાભાવિક છે, પણ તમે આ બધું કેવી રીતે સહન કર્યું? હું તે વ્યક્તિ પર ગુસ્સે હતો. બુદ્ધે હસીને આનંદને પોતાની બાજુમાં બેસવાનો ઇશારો કર્યો. આનંદ, બુદ્ધે કહ્યું, ક્રોધ સ્વાભાવિક નથી. તે એક પ્રતિક્રિયા છે અને દરેક પ્રતિક્રિયા આપણા પોતાના મનની પસંદગી છે. જો હું સુબંધુના શબ્દો પર ગુસ્સે થયો હોત તો હું તેના જેવો બની ગયો હોત. શું હું ઈચ્છું છું કે મારા મન પર તેના ગુસ્સાનો પ્રભાવ પડે? આનંદે ધ્યાનથી સાંભળ્યું, પણ તેની જિજ્ઞાસા યથાવત રહી. તેણે ફરીથી પૂછ્યું, પણ પ્રભુ, તમને દુઃખ થયું ન હતું? તે વ્યક્તિ તમારી ટીકા કરી રહી હતી. શું તમને અપમાનનો અનુભવ નહોતો? બુદ્ધે ઊંડો શ્વાસ લીધો અને હસતા હસતા કહ્યું, આનંદ, અપમાન આપણા સુધી પહોંચતું નથી જ્યાં સુધી આપણે તેને આપણી અંદર વધવા ન દઈએ. જો કોઈ આગ લાવે અને આપણે તેને બળતણ ન આપીએ તો શું તે આગ બળશે? હું ફક્ત કરુણાનો અભ્યાસ કરું છું અને કરુણાનો અર્થ બીજાના દુઃખને સમજવું છે. સુબંધુના શબ્દો તેના દુઃખને પ્રતિબિંબિત કરે છે.
તે આંતરિક સંઘર્ષ લડી રહ્યો હતો, તો હું તેના ગુસ્સાને મારામાં કેમ પ્રવેશવા દઉં? આનંદનો ચહેરો વિચારમાં ડૂબી ગયો અને તેણે ઊંડો શ્વાસ લીધો. તો શું આનો અર્થ એ છે કે આપણે દરેક અપમાન અને નિંદાને ફક્ત સહન કરવી જોઈએ? બુદ્ધનું સ્મિત વધુ ગાઢ બન્યું. તેણે આનંદની આંખોમાં જોયું અને કહ્યું, આનંદ, સહનશીલતા પણ એક કળા છે, પરંતુ તેનો હેતુ ફક્ત સહન કરવાનો નથી. તે આપણને અંદરથી મજબૂત બનાવે છે અને જ્યારે આપણું મન સ્થિર અને શાંત હોય છે ત્યારે જ આપણે બીજાઓને સમજી શકીએ છીએ. આજે તમે જોયું કે સુબંધુએ મને જેટલો ગુસ્સો કરવાનો પ્રયાસ કર્યો તેટલો જ હું શાંત રહ્યો. શું તમે જાણો છો શા માટે? આનંદે ફક્ત જવાબમાં માથું હલાવ્યું. તે સમજવા માંગતો હતો. સુબંધુ ગામડાના રસ્તે ધીમે ધીમે ચાલ્યો. તેના પગલાં થાકેલા હતા અને તેનું મન બેચેન હતું. બુદ્ધના શાંત જવાબથી તેની અંદર કંઈક એવું જાગ્યું હતું જેને તે ઓળખી શકતો ન હતો. જે ગુસ્સો તેની ઓળખ બની ગયો હતો તે પહેલીવાર તેને દબાવી રહ્યો હતો. ગામથી દૂર એક જૂનું વડનું ઝાડ હતું. સુબંધુ જઈને બેઠો. તેણે મુઠ્ઠીઓ ભીંસી અને પોતાને કહ્યું, મારી સાથે શું થઈ રહ્યું છે? હું હંમેશા સાચો રહ્યો છું. લોકો મારાથી ડરે છે, મારો આદર કરે છે. પણ આજે તે તથાગતની સામે હું કેમ હાર્યો? તેનો આંતરિક અહંકાર તેને કચડી રહ્યો હતો, પણ બુદ્ધનું સ્મિત અને તેના શબ્દો તેની સ્મૃતિમાં વારંવાર ગુંજતા રહ્યા. જો ભેટ સ્વીકારવામાં ન આવે તો તે આપનાર પાસે જ રહે છે. સુબંધુના ચહેરા પર અચાનક બેચેની દેખાઈ. તેણે પોતાને પૂછ્યું, શું આ ગુસ્સો, આ કડવાશ ફક્ત મારી સાથે જ રહે છે? તો મિત્રો, જો તમને આ video ગમ્યો હોય તો એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો અને પરિવાર સાથે શેર કરજો. વિડીયોના અંત સુધી બની રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે અને તમારો પરિવાર ખુશ રહે.